નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો india news gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે ધોરાજીથી. તો ધોરાજીમાં ભાજપના પોરબંદર સાંસદ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા Sunday on cycle fight obesity obesity અંતર્ગત સાયકલ યાત્રા નીકળી હતી અને મનસુખભાઈ માંડવિયા દ્વારા સરદાર ચોકથી આ યાત્રા નીકળી હતી. ત્યારે જણાવી દઈએ કે આ હેલ્મેટ યાત્રા યોજી અને ધોરાજી ખાકડ રસ્તામાં સાયકલ પણ ચલાવવી મુશ્કેલ છે, ત્યાં કોંગ્રેસે ચાલીને હેલ્મેટ યાત્રા યોજી અને સાયકલ તો એક બાજુ ચાલીને જવામાં પણ ભય લાગે છે, તો હેલ્મેટ પહેરવું પડે છે અને ખાડામાં ચાલીને પડી જાય તો માથામાં હેમરેજ ન થાય અને તે માટે હેલ્મેટ પહેરવું પડે છે. કોંગ્રેસે વિનંતી કરી છે કે ધોરાજીના મહેમાન ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયાને વિનંતી કે પહેલા રસ્તાના ગાબડા પૂરો, પછી સાયકલ યાત્રા યોજો.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની અંદર આજે અમારા સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી તેમજ અમારા અતિથિ ધારાસભ્ય શ્રી, અતિથિ ધારાસભ્ય એટલા માટે કે કાર્યક્રમો હોય ત્યારે જ તેઓની હાજરી હોય છે, એટલા માટે અતિથિ ધારાસભ્ય કહું છું. અને ખરા અર્થમાં જે લોકોની વેદના છે, લોકોની વેદના પહોંચાડવા માટે આજરોજ અમોએ એક પદયાત્રા કરી અને સાથોસાથ હેલ્મેટ પહેરીને યાત્રા કરી, એટલા માટે કે જે ધોરાજીના રસ્તાઓ છે, જેમાં જમનાવડ રોડ, ઉપલેટા રોડ અને junagad રોડ, આ રસ્તાઓ ઉપર ચાલીને પણ નીકળવું હોય તો જીવનું જોખમ હોય તેવી પરિસ્થિતિ આ રોડ રસ્તાઓની છે. જ્યારે કેન્દ્રીય મંત્રી અને અતિથિ ધારાસભ્યશ્રી દ્વારા જે સાયકલ યાત્રા યોજવામાં આવી, એ કોંગ્રેસ શાસિત નગરપાલિકામાં જે રોડ બન્યા હતા એ સારા રોડ ઉપર આ યાત્રા યોજવામાં આવી છે. એઓને આ સંદેશો પહોંચાડવા માટે અમે આજે આ હેલ્મેટ યાત્રા કરી છે.
આજે ધોરાજી ખાતે અમારા ચૂંટાયેલા સાંસદ, અમારા ચૂંટાયેલા ધારાસભ્યશ્રી એ સવારે સાત વાગ્યાથી પોણા આઠ વાગ્યા સુધી, જ્યારે ધોરાજી શહેરની જનતા હજુ કામકાજમાંથી પરવારીને રોડ ઉપર ન આવી હોય ત્યારે સાયકલ યાત્રા કાઢી અને પૂર્ણ કરી છે, કે જેથી લોકો એમને પ્રશ્ન ન પૂછે કે લોકો એમને રજૂઆત ન કરે. ધોરાજી શહેરના સારા રસ્તાઓ ઉપર અમારા કેન્દ્રીય મંત્રી અને ધારાસભ્ય સાયકલ લઈને નીકળે, પરંતુ ધોરાજી શહેરના Junagadh road, Upleta road, Jamnavad road ની વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે લોકો સાયકલ તો ઠીક છે, પરંતુ ચાલીને નીકળવું હોય.
આખા દેશની અંદર એક મુવમેન્ટ બની ચૂકી છે. ફિટ ઇન્ડિયા તહેત ચલાવવામાં આવી રહેલી સન્ડે ઓન સાયકલની અંદર આ રવિવારે થીમ હતી સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલ થાય.
ગઈકાલ સુધી ફિટ ઇન્ડિયા પ્લેટફોર્મ પર છ હજારથી વધારે સ્થાનો પર દેશમાં વિવિધ સોસાયટીના મંડળો દ્વારા સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવ્યું છે. આટલી મોટી સંખ્યાની અંદર લોકો સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. લોકો સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે. લોકો પોલ્યુશનના સોલ્યુશન માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે જોડાઈ રહ્યા છે, સન્ડે ઓન સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. દેશની જનતા સ્વસ્થ રહેવા માટે ફિટ ઇન ઇન્ડિયા મુવમેન્ટ યાની કે સન્ડે ઓન સાયકલ સાથે જોડાઈ રહ્યા છે. ચાલો, આજે ધોરાજીના રસ્તાઓ પર સન્ડે ઓન સાયકલના માધ્યમથી આપણે સંદેશ આપીએ કે સૌ સપ્તાહમાં એક વખત એક કલાક સાયકલિંગ કરીને સ્વયંને ફિટ રાખે, સમાજને સ્વસ્થ રહેવા માટે, ફિટ રહેવા માટે સંદેશ આપે. એ સંદેશ દ્વારા જનતા આ માસ મુવમેન્ટ સાથે જોડશે.